નમસ્કાર મિત્રો, આજના આ વિશેષ અને અત્યંત મહત્વના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી ખગોળીય અને જ્યોતિષીય ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનના પાયા હલાવી નાખશે અને તમને સફળતાના એવા શિખરે પહોંચાડી શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. શું તમે ક્યારેય વિચાર્યું છે કે બ્રહ્માંડમાં ગ્રહોની ચાલ કેવી રીતે રાતોરાત કોઈ સામાન્ય વ્યક્તિને અબજોપતિ બનાવી શકે છે? આજે આપણે વાત કરી રહ્યા છીએ વર્ષ 2026ના એવા મહાસંયોગની જે પૂરા 7 વર્ષના લાંબા અંતરાલ પછી ફરી એકવાર આ પૃથ્વી પર ઘટિત થવા જઈ રહ્યો છે. આ ઘટના છે મહાશિવરાત્રી અને તેની તરત જ બાદ આવતું વર્ષનું પ્રથમ પ્રચંડ સૂર્યગ્રહણ. 15 ફેબ્રુઆરી 2026 રવિવારના રોજ જ્યારે આખું ભારત અને વિશ્વભરના શિવભક્તો દેવોના દેવ મહાદેવની ભક્તિમાં લીન હશે, ચારે બાજુ ઓમ નમઃ શિવાયના નાદ ગુંજતા હશે અને શિવલિંગ પર દૂધ અને બીલીપત્રનો અભિષેક થતો હશે, બરાબર ત્યારે જ બ્રહ્માંડમાં ગ્રહોની ચાલ કંઈક એવો ખેલ રચી રહી હશે જેની અસર આવનારા ઘણા દાયકાઓ સુધી રહેશે. શિવરાત્રિના પવિત્ર પર્વના બરાબર એક દિવસ છોડીને, એટલે કે 17 ફેબ્રુઆરી 2026 મંગળવારના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. અને જ્યોતિષશાસ્ત્ર મુજબ આ કોઈ સામાન્ય ખગોળીય ઘટના નથી, પણ એક મહાન રાજયોગનો સંકેત છે જે 12માંથી 7 અતિ ભાગ્યશાળી રાશિઓ માટે ધન, સંપત્તિ અને સુખના દ્વાર હંમેશા માટે ખોલી નાખશે. આ વિડીયોમાં આપણે દરેક રાશિનું એટલું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું કે તમને તમારા દરેક પ્રશ્નનો ઉત્તર મળી જશે. આપણે જાણીશું કે સૂર્યગ્રહણનો ચોક્કસ સમય શું છે, ભારત અને ખાસ કરીને આપણા ગુજરાતમાં તે કયા સમયે દેખાશે, તેમજ અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને આફ્રિકા જેવા વિદેશી દેશોમાં તેની સ્થિતિ શું હશે. મિત્રો, વિડીયોને સ્કીપ કરવાની ભૂલ જરા પણ ન કરતા, કારણ કે વિડીયોની વચ્ચે હું તમને એવા ઉપાયો બતાવીશ જે ગ્રહણના સૂતક કાળમાં કરવાથી તમારી કિસ્મત ચમકી શકે છે. યાદ રાખો કે અધૂરી માહિતી હંમેશા જોખમી હોય છે અને જો તમે આ ગ્રહણ દરમિયાન એક નાની ભૂલ પણ કરી તો તમારે મોટું આર્થિક કે શારીરિક નુકસાન વેઠવું પડી શકે છે. આ મહાસંયોગ અગાઉ 2018માં બન્યો હતો અને ત્યારે પણ દુનિયામાં મોટા ફેરફારો આવ્યા હતા. હવે ફરી 60 વર્ષ પછી 2026માં જ્યારે શનિ અને રાહુની સ્થિતિ પણ બદલાઈ રહી છે, ત્યારે આ સૂર્યગ્રહણ 7 રાશિઓ માટે અમૃત સમાન ફળ આપનારું સાબિત થશે. ચાલો સૌથી પહેલા વાત કરીએ એ 7 નસીબદાર રાશિઓની, જેમાં પ્રથમ ક્રમે આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સૂર્યગ્રહણ અગ્નિ તત્વની પ્રબળતા લાવશે. તમારા સાહસમાં વધારો થશે અને જો તમે લાંબા સમયથી કોર્ટ કચેરીના કેસોમાં ફસાયેલા હશો તો મહાદેવની કૃપાથી તમને વિજય પ્રાપ્ત થશે. મંગળવારના દિવસે ગ્રહણ હોવાથી મેષ રાશિના જાતકોને જમીન અને મકાન સાથે જોડાયેલા વ્યવહારોમાં અણધારી સફળતા મળશે.
બીજી ભાગ્યશાળી રાશિ છે વૃષભ. તમારા માટે આ સમય શુક્ર અને સૂર્યના પ્રભાવથી લક્ઝરી લાઈફ તરફ દોરી જશે. જો તમે વિદેશ જવા માંગતા હોવ અથવા વિદેશી કંપની સાથે વેપાર કરવા માંગતા હોવ, તો 17 ફેબ્રુઆરી પછીના 30 દિવસ તમારા માટે ગોલ્ડન પીરિયડ છે. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિનો સ્વામી સૂર્ય પોતે છે અને ગ્રહણ સૂર્ય પર જ લાગવાનો હોવાથી શરૂઆતમાં થોડી માનસિક ચિંતા રહેશે, પરંતુ જેવું ગ્રહણ પૂર્ણ થશે કે તરત જ તમારા જીવનમાં તેજસ્વી પ્રકાશ ફેલાશે. તમને સરકારી નોકરીમાં પ્રમોશન અથવા રાજનીતિમાં મોટું પદ મળવાના પ્રબળ યોગ છે.
ચોથી રાશિ છે કન્યા રાશિ. બુધના પ્રભાવ હેઠળ આવતી આ રાશિના જાતકો માટે ગ્રહણ વ્યાપારમાં નવી ઊંચાઈઓ લાવશે. જે લોકો શેરબજાર કે લોટરી સાથે જોડાયેલા છે તેમને અચાનક મોટો નાણાકીય લાભ થઈ શકે છે. પાંચમી રાશિ છે તુલા. તુલા રાશિના જાતકો માટે ગ્રહણ પછી લગ્ન અને સંતાન સુખના દ્વાર ખુલશે. જો તમારા લગ્નમાં અવરોધો આવતા હોય તો મહાશિવરાત્રિ પર શિવ પાર્વતીની પૂજા કરવાથી તે દૂર થશે. છઠ્ઠી રાશિ છે વૃશ્ચિક રાશિ. તમારા માટે આ સમય રહસ્યમયી જ્ઞાન અને અચાનક ધન પ્રાપ્તિનો છે. ગુપ્ત શત્રુઓનો નાશ થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. સાતમી અને સૌથી મહત્વની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર શનિની સાઢાસાતી ચાલી રહી છે, પરંતુ આ સૂર્યગ્રહણ અને શિવરાત્રિનો સંયોગ તમને શનિના નકારાત્મક પ્રભાવથી મુક્તિ અપાવશે. હવે વાત કરીએ ગ્રહણના સમયની. 17 ફેબ્રુઆરી 2026ના રોજ આ સૂર્યગ્રહણ ભારતીય સમય મુજબ બપોરે 2:45 વાગ્યે પ્રારંભ થશે. ગ્રહણનું મધ્ય સાંજે 4:10 વાગ્યે હશે અને મોક્ષ એટલે કે સમાપ્તિ સાંજે 5:52 વાગ્યે થશે. ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં આ ગ્રહણ સાંજે સૂર્યાસ્ત પહેલાં દ્રશ્યમાન થશે. સૂતક કાળ ગ્રહણના 12 કલાક પહેલાં એટલે કે 17 ફેબ્રુઆરીની વહેલી સવારે 2:45 વાગ્યાથી શરૂ થઈ જશે. આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું, મંદિરોના દ્વાર બંધ રહેશે અને ઘરમાં ભગવાનની મૂર્તિને સ્પર્શ ન કરવો જોઈએ. વિદેશની વાત કરીએ તો આ સૂર્યગ્રહણ એન્ટાર્કટિકા, દક્ષિણ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયાના મોટાભાગના વિસ્તારોમાં રિંગ ઓફ ફાયર તરીકે દેખાશે, એટલે કે ચંદ્ર સૂર્યની બરાબર વચ્ચે આવી જશે અને સૂર્ય એક સોનાની વીંટી જેવો ચમકતો દેખાશે. વર્ષ 2026માં આ ઉપરાંત પણ અન્ય ગ્રહણો થવાના છે, જેની વિગત જોઈએ તો 3 માર્ચ 2026ના રોજ પૂર્ણ ચંદ્રગ્રહણ થશે, જે ભારતમાં દેખાશે. ત્યારબાદ 12 ઓગસ્ટ 2026ના રોજ ફરી સૂર્યગ્રહણ થશે અને 28 ઓગસ્ટ 2026ના રોજ આંશિક ચંદ્રગ્રહણ થશે. આમ 2026નું વર્ષ ગ્રહણોની દ્રષ્ટિએ અત્યંત પ્રભાવશાળી રહેશે. ગ્રહણના સમયે સગર્ભા સ્ત્રીઓએ બહાર ન નીકળવું જોઈએ અને સોય, કાતર કે ધારદાર વસ્તુઓનો ઉપયોગ ટાળવો જોઈએ. આ સમયે મંત્રજાપનું ફળ હજારો ગણું મળે છે, તેથી ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્રના જાપ અવશ્ય કરવા.
મિત્રો, યાદ રાખજો કે આ 7 વર્ષમાં એકવાર આવતો મોકો છે. જો તમારી રાશિ આ 7 ભાગ્યશાળી રાશિઓમાં છે, તો તમારી કિસ્મત બદલાવાની તૈયારીમાં છે. ભગવાન શિવના આશીર્વાદ અને સૂર્યની ઉર્જા તમારા જીવનના તમામ અંધકારને દૂર કરશે. જો તમને આ માહિતી ગમી હોય અને તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા સદાય તમારા પર વરસે, તો આ વિડીયોને અત્યારે જ લાઇક કરો, તમારા પરિવારજનો અને વોટ્સએપ ગ્રુપમાં શેર કરો, જેથી બીજા લોકો પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે. અને હા, કોમેન્ટ બોક્સમાં અત્યારે જ પૂરી શ્રદ્ધા સાથે હર હર મહાદેવ લખી દો, કારણ કે મહાદેવના શરણમાં જે જાય છે તેનું કલ્યાણ નિશ્ચિત છે. આવી જ સચોટ અને શાસ્ત્રોક્ત માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. આશા રાખું છું કે વર્ષ 2026નું આ મહાસંયોગ તમારા જીવનમાં અપાર સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ લઈને આવે. ધન્યવાદ અને મહાદેવ આપનું સદા કલ્યાણ કરે.